SURAT ના પુણા વિસ્તારના હળપતિવાસમાં બેફામ ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા પુણા પોલીસને રજૂઆત કરાઈ. દારૂના અડ્ડાઓ બંધ નહીં થતા સ્થાનિકો રાવ લઈ કલેક્ટર પાસે પહોંચ્યા હતા. કહેવાય છે આ ગાંધીનું GUJRAT છે, પરંતુ અહીં દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા મળે છે. GUJRAT ના ખૂણે ખૂણે તમામ બ્રાન્ડનો દારૂ આસાનીથી મળી આવે છે. ટૂંકમાં કહીએ તો દારૂબંધી છે જ નથી. ત્યાં SURAT ના પુણા વિસ્તારમાં દારૂના અડ્ડાઓ બંધ કરવા સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે. જી હા, SURAT ના પુણા વિસ્તારના હળપતિવાસમાં બેફામ ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા સ્થાનિકો દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરાઈ, પરંતુ અડ્ડાઓ બંધ નહીં થતાં મામલો POLICE કમિશનર પાસે પહોંચ્યા, પણ અહીં પણ દારૂના અડ્ડાઓ હપ્તાના જોરે બંધ નહીં થયા હતા. આખરે સ્થાનિકો હળપતિવાસમાં ચાલતા અડ્ડાઓ બંધ કરાવવા માટે SURAT કલેક્ટર પાસે પહોંચ્યા હતા.
હું પુણાગામ પીરફળિયા હળપતિવાસના પ્રમુખ પ્રવીણબી રાઠોડ.
પ્રવીણભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત સાથે આવવાનું છે?
કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવવાનું એટલા માટે થયું કે અમે પુણાગામ POLICE સ્ટેશનમાં રજૂઆત કરી છે પીઆઈ સાહેબને. એમણે દારૂના અડ્ડા બંધ કરાવવાની અમને વાત પણ કરી હતી કે અમે બંધ કરાવી દઈશું, છતાં એ લોકો એક્શન નથી લીધી. ત્યારબાદ અમે કમિશનર કચેરીએ રજૂઆત લઈને ગયા. કમિશનર કચેરીએ હું બે વાર ગયો છું, છતાં પણ અમારી એક્શન નથી લીધી. એટલા માટે અમે દારૂના અડ્ડા બંધ થાય એટલા માટે કલેક્ટર કચેરી અમે આવ્યા છીએ.
ટીનુબેન.
કયા વિસ્તારમાં રહો છો?
પુણા ગામ.
શું સમસ્યા લઈને આજે કલેક્ટર?
અમારા મોહલ્લામાં દારૂના અડ્ડા ચાલે છે, એ બંધ કરવાની રજૂઆત લઈને આવ્યા છે.
આનાથી શું તકલીફો પડી રહી છે?
અમારા નાના નાના બાળકો, બધા બાઈઓને બધાને તકલીફ પડે છે.
તમે ત્યાં પોલીસને રજૂઆત કરેલી છે?
પોલીસવાળાને રજૂઆત કરી પણ કોઈ સાંભળી નથી અમારી રજૂઆત.
કેટલા અડ્ડાઓ ચાલે છે?
3 અડ્ડાઓ ચાલે છે.
કેટલા વર્ષથી આ સમસ્યાનો સામનો કરો?
આજે અમે કેટલા વર્ષથી આ કરીએ છીએ સામનો.
શું કહ્યું કલેક્ટર સાહેબને?
અમે કલેક્ટર સાહેબને એટલું જ રજૂઆત આલીએ કે અમારા દારૂના અડ્ડા બંધ કરાવો અમારા ફળિયામાંથી.
નહીં થાય તો શું આગળનું છે?
અમે વધારે એક્શન લેવું.